અરુણ મહેતા, પ્રમુખ, ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠન અને મહામંત્રી, Centre of Indian Trade Union. અમે આજે અહીં અરવલ્લી જિલ્લાની આંગણવાડી વર્કર અને હેલ્પર બહેનોનું સંમેલન યોજી રહ્યા છીએ. આંગણવાડી વર્કર અને હેલ્પર બહેનો દેશની સૌથી મોટી સમસ્યા કે જેનું કલંક દેશ અને ગુજરાત ઉપર લાગેલું છે તે કુપોષણ સામેની લડાઈ છેલ્લા પચાસ વર્ષથી લડી રહી છે. ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકારે શરૂ કરેલા આ પ્રોજેક્ટને આ વર્ષે પચાસ વર્ષ પૂરા થાય છે, પણ આશ્ચર્યજનક રીતે પચાસ વર્ષની સેવા બાદ પણ આંગણવાડી વર્કર અને હેલ્પર બહેનો નો દરજ્જો ન તો વર્કરનો છે, ન તો રોજમદારનો છે, ન તો ફિક્સ પગારદારનો છે, પરંતુ માત્ર સરકાર તેને માનદ સેવક તરીકે, માનદ કાર્યકર તરીકે કામ લઈ રહી છે. કામ સવારે નવ વાગ્યાથી તે લગભગ ત્રણ વાગે આંગણવાડી પૂરી થાય તે પછી પણ ઘરે જઈને અને ઘરે પોતે અને ઘરના સભ્યો મારફત પણ સરકાર તેમની પાસે ડિજિટલ ઇન્ડિયાને નામે કામ લઈ રહી છે. ઊંધી ગંગા ચાલી રહી છે સરકારમાં. સરકારી નોકરિયાત ઓફિસમાં જાય તો એને માટે કોમ્પ્યુટર સરકાર વસાવે છે, પરંતુ ગુજરાતમાં આ આંગણવાડી બહેનો પાસે ડિજિટલ કામ કરાવવું છે સરકારને, પરંતુ એમને ડિજિટલ કામગીરીને યોગ્ય કોઈ મોબાઈલ આપવો નથી. બે હજાર બાવીસથી સરકાર લોલીપોપ આપતી હતી. ગુજરાત હાઈકોર્ટે ચુકાદો આપ્યો કે આ આંગણવાડી વર્કર અને હેલ્પર બહેનોની સર્વિસ કન્ડિશનમાં સુધારો કરવાનો સમય પાકી ગયો છે. સુપ્રીમ કોર્ટે પણ ગ્રેચ્યુટી ચૂકવવાના હુકમમાં પણ સ્પષ્ટપણે ઉલ્લેખ કરીને કહ્યું કે આંગણવાડી વર્કર અને હેલ્પરની સર્વિસ કન્ડિશન સુધારવાનો હવે હાઈ ટાઈમ છે. આ શબ્દો મારા નથી, સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશોના છે. તો ગુજરાત હાઈકોર્ટે કહ્યું કે એમને ત્રીજા અને ચોથા વર્ગના કર્મચારી બનાવો. આ બહેનો આઠ કલાકથી વધારે ડ્યુટી બજાવે તો પણ કાગળ ઉપર છ કલાકની ડ્યુટી દેખાડે સરકાર. અને આ બહેનોને સરકાર દ્વારા જાહેર કરાયેલ લઘુત્તમ વેતન પણ ચૂકવાતું નથી. અને એને કારણે ગુજરાત હાઈકોર્ટે પણ ચુકાદો આપીને કહ્યું છે કે એમને ત્રીજા ચોથા વર્ગના કર્મચારી તરીકે સમાવેશ કરો અને અત્યારે ત્રીજા અને ચોથા વર્ગના કર્મચારીઓને જે લઘુત્તમ વેતન મળે છે તે વેતન તમે કાયમી કરો ત્યાં સુધીમાં ચૂકવવાનું શરૂ કરો. આ ચુકાદો પણ ગુજરાત હાઈકોર્ટે આપ્યો છે. આંગણવાડી બહેનો, વર્કરો અને હેલ્પરો લાંબા સમયથી સરકાર પાસે રજૂઆત કરે છે. દિલ્હીની સરકાર પાસે પણ રજૂઆત કરી છે અને ગુજરાત સરકાર પાસે પણ રજૂઆત કરી છે. અને એક લડાઈ સતત અનેક રેલી, જિલ્લાની રેલી હોય કે અમદાવાદ ગાંધીનગરની રેલી હોય, અનેક લડતો કરીને બે હજાર બાવીસમાં ગુજરાત સરકાર સમાધાન કરે છે આ બહેનોના યુનિયન સાથે, ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠન સાથે. પરંતુ તે સમયે આપેલું વચન પણ પૂરું ન થતા છેવટે આ આંગણવાડી વર્કરો પાસે કોઈ વિકલ્પ ન રહેતા આંદોલનના માર્ગે આ બજેટ પહેલાં શરૂ કર્યું હતું અને આખરે લાંબા વર્ષોના વિરામ બાદ, ઇંતજાર બાદ ગુજરાતના મુખ્યમંત્રીશ્રીએ સમય ફાળવ્યો આંગણવાડી બહેનોની સમસ્યા માટે. ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠનના પંદર જેટલા આગેવાન લીડરોએ પચાસ મિનિટ સુધી ગુજરાતના મુખ્યમંત્રીને રૂબરૂ રજૂઆતો પ્રશ્નોની કરી છે. વિધાનસભા ચાલુ હોવા છતાં અમને ખુશી છે કે મુખ્યમંત્રીએ આંગણવાડી બહેનો માટે લાંબા સમયે પણ સમય ફાળવ્યો છે. કેટલીક વાતોમાં એમણે હકારાત્મક વાતો પણ કરી છે અને અમે આશા રાખીએ છીએ કે આવનારા દિવસોમાં ગુજરાતના મુખ્યમંત્રીએ જે રજૂઆત સાંભળીને હકારાત્મક પ્રતિભાવ આપ્યો છે તેનો અમલ કરવામાં આવશે તેવી અમે આશા રાખીએ છીએ. સરકાર જ્યાં અમને ધક્કો મારશે ત્યાં અમે જશું. અમારા સવાલો ઉકેલશે તો અમે આર્તોરા લઈને જશું અને સવાલ ન ઉકેલે તો સરકાર જ અમને કંઈ ધક્કો મારશે તો અમારી પાસે બંધારણીય માર્ગે, લોકશાહી માર્ગે બીજો કોઈ રસ્તો છે નહીં.